હવે આ લુગડા ધોઈ ધોઈને થાકી ગઈ છે, હવે હિસકા ખાવા મંડાણી છે. જો નાખું હું હિસકો?
નથી નાખવું.
હાલ હાલ નાખું, લે હાલ હિસકા ખવડાવું. ભાઈ હવે નથી હારી લાગતી, હેઠી ઉતર. કોકના હિસકામાં પરબારી બેહી ગઈ છે આવીને તે.
બ્લેન્કેટ લેતા આવો તમે જાઓ.
કોને? મને તું બ્લેન્કેટ લેવાનું સીન છે? તારે જોતું હોય તો લઈ આય ને, કાંઈ નહીં.
મળતા થવા.
તારે જોતું હોય તો લઈ આય ને, કાંઈ નહીં. હિસકા ખાય છે બેઠી બેઠી.
જાઓ ને લેતા આવો ને. બાપા, મને બીક લાગે.
તો બીક લાગે છે તે શું હિસકા ખાસ? હે, બીક લાગે છે તે શું હિસકા ખાસ તું? તો હિસકા ખવાય જ ને, બીક લાગતી હોય.
તમે લુંગી ક્યાં ગઈ? પેલા ગોતો હાલો.
હાલ ઓલા સૈણા ખાવા જવું છે. આમ જો, આમ સૈણા કેવા મસ્તીના છે. આ આખું ખેતર આ સૈણાનું જ ઊભું છે. જો આ, જો આ સામું દેખાય ને આ સૈણાનું જ છે. તો જો આ લહરપટ્ટી છે અહીંયા, લહરપટ્ટી, લહર, એ લહરપટ્ટી ખાવીશ તારે? લે લે, એકવાર લે, લહરપટ્ટી ખા. હિંચકા તો ખાધા, તો લહરપટ્ટી નથી ખાવી? આ બધા હિંચકા જો, આ હિંચકા છે. અને આ નાવા ધોવાનું પાણી છે. આ મોટી જબર ટાંકી છે. જો આવડો મોટો ટાંકો છે નાવા ધોવાનો. આ કણ આ કેળના ઝાડવા છે. આ બસમાં એક નાનો પોપૈયો છે. આ રાવણો છે. આ બદામ છે, નથી આ ગુંદો છે.
જાની.
આ બીજી બદામ છે. આ રાવણો છે. આ વાડીએ મકાન છે. જુઓ તમે મકાન જુઓ, કેવા મસ્તીના છે.
મસ્તી ના હો.
કાંઈ ઘટે નહીં એવા છે.
આમાં મોર તો ગયો પેલા એ જો.
આ આંબામાં મોર જુઓ, આંબાનો મોર કેટલો આવ્યો છે જુઓ. જો, છે ને, હા, ગરકાપ થઈ ગયા છે આંબા. પાંદડા નથી દેખાતા એટલો મોર આવ્યો છે. સમજો, આમાં જે પાંદડું દેખાય છે તમને? હેઠી ખરેલી બદામ ખાઈ શકું?
પાણો નથી ભાંગું.
પાણો લઈને બદામ ભાંગવી છે? પાણે ભાંગી જાય.
આવડે આ લાવતા આવડે આમાં બદામ કાઢી ખાવી લે.
પાણેથી બદામ ન ભાંગે.
લે તમારા પગમાં પડ્યો કાકરો.
ક્યાં મારા પગમાં પાણો છે? હું કે પાણા ભેગા લઈને થોડો આવ્યો છું.
લાવનમાં જાની.
ભાંગ તો કેવો નીકળે છે?
કે બદામ નીકળી.
ક્યાં એમાં બદામ નીકળી તો નહીં? ક્યાં છે બતાય તો બદામ.
નીકળતી નથી.
ખાઈ ગઈ તા તો સીન લેવાનું હતું. હાથમાં આમ ફાડીને આમ બતાવીએ. બતાવી તો બદામ જોવા દે, કેવી છે બદામ?
ભાંગી ગઈ એમ.
આમ આમ લે.
નથી નીકળતી.
કેટલીક ખાવી છે હજી તાર બદામ?
નથી ખાવી.
આ ધોકો લઈને પાડ તો બદામ. માર ધોકો, ધોકો માર, કે દેખાય છે બદામ તને? છે બદામ ખરે છે? વાહ, એક બદામ પાડી હો.
મારે એ સાટું લઈ લેવું. આ શું ઘઉં છે કે બીજું ફળ છે?
ક્યાં જાહેર વાવેલી છે, ખડ નથી. વીઆઈપીની દીકરીને એટલી ખબર નથી પડતી કે આ શું છે. વીઆઈપી થઈ ગઈ શું પણ હવે હાવ. હે, તું ન્યા ક્યાં હાલી જશ?
ગાજર ખાવા, ગાજર.
શું ખાવા?
ગાજર, ગાજર.
ગાજર ક્યાં છે? ગાજર એ ગાજર થોડા છે, સૈણા છે. ગાજર નથી, એ સૈણા છે, સૈણા છે. એલા એલા, હા તો ગાજર નીકળ્યું. એ સૈણામાંથી ગાજર નીકળ્યું જો તો. હા, સૈણામાંથી ગાજર નીકળ્યું. મેં તો કીધું સૈણા છે. લે.
આ શેના છે? ઓલા શેના છે?
કયા?
આ ઓલી બાજુ.
ઓલી બાજુ પાછળ.
હા હા.
આ હું પેલા ગાજર વાવ્યા છે. હાલો ને આપણે જોવા જઈએ કે શું છે.
આમાં ખાર શું હોય છે?
એટલે હા, અહીંયા સૈણા છે. હા હા, ચાલે. મેં તો કીધું ઓલા સૈણા છે.
આ મારી નણંદે બિચારી કેટલી મહેનતથી શેના વાવ્યો હતો.
તારા નણંદ એમ?
મારી નણંદે વાવ્યો.
તારા ભાઈએ નહીં?
મારા ભાઈ નહીં,
તારા ભાઈએ મહેનત નથી કરી?
મારા ભાઈ ન કરે હો.
તારો ભાઈ છે ખાધા કુંવર, એ શું મહેનત કરશે? એ શું મહેનત કરશે? જો ને આ ખડ કેવડું કેવડું કરી નાખ્યું છે. સૈણા દેખાતા નથી, નકરું ખડ જ દેખાય છે.
આપણે થોડા શેણા ઉપાડવા છે એમ કહું.
તારા ભાઈના ખેતરમાં જ ખડ ઉપાડશો? તારા ભાઈને ખડ ઓછું કહીશું, ખડ નથી ઉપાડવું, સીણા ઉપાડ લે. આપણે ઘેરા જઈને ખાવા થાય. આ જાની શું ભેગો રખડે છે?
જાનુ,
જાની હું જ ભેગો રખડે છે.
જાનુ, ચણા વાવા કોકે મહેનત કરી કોકે પરબારા ખાવા આવી ગયા.
એ આપણે પરબાર જ ખાવાનો હોય, મહેનત કરવા વાળા મહેનત કરે, આપણે શું છે?
પરબારા નો ખાવાના હોય.
ભલે મહેનત કરે,
મહેનત કરીને કેમ ચણા થાય છે ખબર છે પેલા?
ભલેની મહેનત કરતા હોય, આપણે શું છે? આ ઓલું કોણ જોડ્યું આવે છે?
મેં પણ મહેનત વગરનું મફતનું ખાવા આવી ગયા,
આ નાન્યા ઊભી રહ્યો, સૈણામાં પોપટા ખરીદા હે.
મફતનું ખાવા આવી ગયા છે.
આ સૈણામાં જ પોપટા ખરીદા, અહીંયા બહાર રહ્યો કોણ છે એ? લે હાલે, આ તો કરીને હાલી આવે છે. જો આ કરીને તાર મામાના પોપટા ખરીદા હે એમાંથી, તાર મામાને સૈણાને પોપટા ખરીદા હે.
ધીરે ધીરે આલુ પોપટા નો ખરે ને. મહેનત કરી કોકે ને મફત ખાવા આવી ગયા એવું.
ઊભી રહી, મને જોવા દઈએ પછી ઉપાડજે. કેવો ફાલ છે, હું છે? આમ આડા કરતો, આડા કરતો ફાલ દેખાય છે.
હા, જો અમે ખેતી કરી, તમે કર્યું છે? લ્યો,
તમે શું ખેતીઓ કરી છે, એમાં દાણા જ નથી દેખાતા કઈ.
તમને
ઓલું બીજું કર્યું એમ?
તમને ખબર પડે કેવું શેણું ઉપાડે એમ.
થોડુંક વધારે બોલ તો કાંઈ સંભળાતું નથી.
ન સંભળાય કાંઈ નહીં,
આપણે વધારે બોલ થોડુંક.
નથી બોલવું. કરીને વ્યા જવાનું છે.
એમ નહીં, તમે આમાં ઘરે ગયા છો કઈ કઈ કે
કોણ કે? કાંઈ નો કે.
એમ તમે એટલે ભાઈ કર
કે જ ને બિચારા સૈણાવાળા નો કે.
શેણા કે પારકા છે.
તમે વિડીયો બનાવો.
મારી નણંદની મહેનત ના શેણા. ઓ
મેં તો કીધું હું કરે છે, વિડીયો બનાવો.
આ મારી નણંદની મહેનત ના શેણા ભાઈ. ઊંધા માથે બિચારી રળી છે તે આવા શેણા થયા છે.
એ તો મહેનત તો કરવી પડે ને, મહેનત કર્યા વગર થોડા થાય કઈ.
મહેનત થોડી કરો તો ખબર પડે.
અમે તો કઈ મહેનત કરતા જ નહીં હોય ને, અમારે શું મહેનત કર્યા વગર થઈ જાય છે બધું?
તમે બધું એમ જ થઈ ગયું.
હે કરીને આપણે શું મહેનત કર્યા વગર થઈ જાય છે બધું?
મારી મમ્મી મહેનત કરે છે, કરતો.
હા બેન, થાકી ગઈ.
લાવો લઈ લો.
હાલો લઈ લે. હાલો બધાને ખાવી
હું
પાડી મેં આમ પાડી.
મોબાઈલ મૂક્યું.
ખાલી સૈણા જ લેવાના છે કે બીજું કઈ લેવાનું છે? શું બીજું વાડીએ છે?
બસ આ તમારે આટલું આ છે ને, આ ભાજી કરવા શું કહેવાય? હા, આ શું કહેવાય?
શું છે એ? સીલ કહેવાય, સીલ.
આ સીલની ભાજી તમને બીની ખવડાવી છે.
હા તો સીલની ભાજી કર, મને તો ભાવે છે સીલની ભાજી.
બીલની જાડા બાડા થઈ જાય હો, પછી કેતા બેતા નહીં.
હા ભલે જાડા થઈ જાય પણ સીલની ભાજી કર હાલ.
બિચારાને.
સીલની ભાજી મને ભાવે છે તારે.
આપણે આ સ્ટીલની ભાજી બનાવી છે.
હા તે બને વાલ.
હા ભગવાન, થાકી ગઈ. કેટલા થયા દીકો?
કરીના કેટલાક ઉપાડવાના છે આપણે સીણા હજી?
તમે ઉપાડો છો, હું ઉપાડું છું.
હે?
તમે ઉપાડો છો, હું ઉપાડું છું.
હવે બસ લ્યો, પછી જાજા ન લેવાય હો. હાલો હવે સીણા બીણા ખવાઈ ગયા, હવે અમે જઈએ અમારા ગામ બાજુ.
મફતના ભાવના શેણા ખાઈ લીધા.
હવે જઈએ અમે અમારા ગામ બાજુ ગોંડલ.
અને હવે જાય છે.
હવે પાછા ઓલા બુધવારે પાછા આવીશું સીણા ખાવા. ઓલા બુધવારે તો મકાઈના ડોડાઈ થઈ જાય,
મકાઈ થઈ જાય.
મકાઈમાં ડોડા થઈ જાય આ કલાક.
એમને ઓલો સાયકલ થઈ જાય ને.
બીડી મેં પીવા દીધી, ખિસ્સા મારીને ઘેરે આવ્યો.
એટલે ભાઈ બીડીનો બંધાણી સોર નો કહેવાય. મને ભૂલમાં એમ કે મારી બીડી છે, મેં ખિસ્સામાં મારી લીધી.
એમ તો દુકાને જાવ બીડી પીવા તો બાખું બંડલ લઈને ખિસ્સા મારીને લઈ જાય ને ઘરે.
એ તો ભૂલમાં એ બંડલ આવી જાય ખિસ્સામાં, એવું થોડું હોય.
તો કોઈક ધરવી નથી.
ધરવી શું દેવા, બંધાણી સોર નો કહેવાય ભાઈ.
એમ કઈ કોઈને કઈક લાઈન થોડુંક હોય.
બંધાણી સોર હે ભાઈ, બંધાણી સોર કહેવાય, સોર કહેવાય બંધાણી.
એ નો કહેવાય.
તારે નો
તે તમે
બંધાણી સોર નો કહેવાય કોઈ. આ મારા બનેવી છે, હું એનો હાળો છું, હાળો બનેવી મસ્તી કરવી હતી. બંધાણી સોર નો કહેવાય કોઈ દી બીડીને.
એટલે ગુગુડિયા ઘણે કહેવાય નો 99 મોડું ઉઠાણું.
હા,
અને 98 9 98 98 નો 99 મોડું ઉઠાણું.
મોડું ઉઠાણું. એટલે એ હું તમારા નંબર છે એવા?
હા, એના નંબર એ
તો નો નવાણ, તો નો નવાણ.
તમારા નંબર છે એવા?
તો નો 99 એમ.
તમે એવા નંબર બોલતા શીખો પેલા, હરખું બોલો તમે.
હા, પણ 98 98 મોડું ઉઠાણું નો 99 એ નંબર મારો.
હા, એમ હરખું બોલો તમે. હાલો તે અમે હવે જઈએ છીએ, ઓલા બુધવારે પાછા આવીશું, ફરી મળ્યા પાછા.
હા, ફરી મળ્યા પાછા.
હાલો તે રામે રામ.
અરે તાર મમ્મીને પોટકું લેતો લેતો લે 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 લે.
હાલો જય માતાજી. અમે જઈએ છીએ.
હેલો, બાય બાય, જય શ્રી.
હાલો હવે ઉપડ્યા ઘેરે.
ઓલા બૂટ ના લઈ લે ફુજરા તોડ નાખ
રવિના ઘરે વીજળી બે તો કપડા છે થોડા થોડા.
ઓલા બૂટ લઈ લ્યો ફુજરા તોડ
અરે ઘણાય કપડાં છે હો, પણ કાઢીને ઠાઠું ભરાઈ ગયું
ગાડીને ઠાઠું ભરાણું આખું.
કપડા હોય કોઈના.
આખું. હવે આટલા તો હું 10 મિનિટમાં ધોઈ નાખું.
ભાણિયાના લગ્ન કર્યા, એના ભાણિયાનો વારો ચડી ગયો મારો.
એ તો ભાણિયાના લગ્નનો છેલ્લા હવા દેવો છે.
મારો ભાણિયો હતો પણ આમ બાર લુગડા તો
બહુ તમે મોજ કરી છે ભાણિયાના લગ્નમાં.
ડિસ્કો કરવાનો હોય ને,
હા, એમ ડિસ્કા બહુ કર્યા હોય એટલે પછી અત્યારે ધોવા પડે.
ડિસ્કો કરવા તો એટલે તો 10 10 જોડી કપડા બદલાવ્યા હતા ડિસ્કો કરવા હાટુ તો.
હા, એમ મોજ બહુ કરી હોય ને એટલે પછી ધોવા પડે.